નમસ્કાર હું ડૉક્ટર ચિરાગ માકડિયા મેડિકલ ડાયરેક્ટર આયુષ હોસ્પિટલ જૂનાગઢ આપણે ત્રણ તારીખે રાત્રિના વાહન અકસ્માતના કારણે પેશન્ટ આવેલા મનસુખભાઈ ધોંગા કરીને સડસઠ વર્ષની ઉંમર હતી એમનું દર્દી આપણે ડોક્ટર કેવલ સાસિયા સાહેબ છે ન્યુરો સર્જન એમની અંદરમાં એડમિટ થયેલું અને સરે બધા રિપોર્ટ અને સારવાર કરી અને પછી એમને આપણે બ્રેન ડેડ જાહેર કરેલા અને એ પછી ડોક્ટર કેવલ સાંસિયા સાહેબે એમને બધું એક્સપ્લેન કરેલું કે જો દર્દી આ રીતની કન્ડિશનમાં હોય તો ઓર્ગન ડોનેશન પોસિબલ છે અને સગાએ ખૂબ સાથ સહકાર આપ્યો અને એ લોકો ઓર્ગન ડોનેશન માટે વિલિંગ થયેલા તો આપણે આપણે આયુષ હોસ્પિટલમાંથી સૌ પ્રથમ વખત આ ઓર્ગન ડોનેશન અને ઓર્ગન રિટ્રીવલની એક પ્રોસેસ થવા જઈ રહી છે અને એના માટેથી અમદાવાદથી ટીમ આવી છે અમદાવાદ સિવિલમાંથી આઈકેડીમાંથી અને કેડી હોસ્પિટલમાંથી તો એ આપણે દર્દી છે પેશન્ટ એમનું

થઈ જાય ને બોડી ઘરે લઈ જાય અને આપણે રાખ થઈ જવાની છે એના કરતા જીવતા રહેશે ભલે એના કોઈ અમુક અંગો જીવતા રહેશે જેટલો ટાઈમ રહે એટલો ટાઈમ એટલે આ એક સારો નિર્ણય કહેવાય ને આવો હરેક વ્યક્તિ આવો કેસ હોય તો નિર્ણય લેવો જોઈએ